Vadodara તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી. વડોદરા તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં આવનાર અવારનવાર ગેરહાજર રહેતા ભાજપના સદસ્યને તેમનું સભ્યપદ ખોવાનો વારો આવ્યો છે. વડોદરા તાલુકા પંચાયતમાં નંદેસરી વિસ્તારમાંથી ચૂંટાયેલા અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે રહેલા પૂર્વ ધારાસભ્ય મંગળશ્રી ગોહિલના પુત્ર રાજેન્દ્રસિંહ છેલ્લી ત્રણ સામાન્ય સભામાં ગેરહાજર રહ્યા હતા, જેને લઈ આજે સામાન્ય સભામાં કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી તાલુકા પંચાયત અધિનિયમ મુજબ ગેરહાજર રહેવું હોય તો સામાન્ય સભાને જાણ કરી રિપોર્ટ રજૂ કરવાનો હોય છે, પરંતુ રાજેન્દ્રસિંહ ગોહિલે આવો કોઈ રિપોર્ટ રજૂ કર્યો ન હતો અને કોઈને પણ જાણ કર્યા વગર ગેરહાજર હતા. ગેરહાજર રહેવા યોગ્ય તો અગાઉથી આ બાબતે જાણ કરવાની હોય છે, પરંતુ આ બાબતને કોઈ જાણ ન હતા અને આખરે આજે તેઓની સદસ્યતા રદ કરવામાં આવતા ચર્ચાએ જોર પકડ્યું છે. આ મુદ્દે વડોદરા તાલુકા પંચાયતની આજે ખાસ સામાન્ય સભા મળી હતી અને તેમાં ભાજપે વ્હીપ પર જારી કર્યો હતો. સભાએ સર્વાનુમતે રાજેન્દ્રસિંહ ગોહિલને સભ્યપદેથી દૂર કરવાનો ઠરાવ કર્યો હતો, જે નિર્ણય રાજકીય દબાણથી લેવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરી રાજેન્દ્રસિંહ ગોહિલે કોર્ટમાં જવાની ચીમકી આપી છે. જોકે તેઓ છેલ્લી પાંચ સભાથી હાજર રહ્યા નથી, કોઈ રાજકીય દબાણથી આ નિર્ણય કરાયો નથી. આ બાબતે તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમારે જણાવ્યું હતું કે આ કાર્યવાહી પંચાયત અધિનિયમ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે. આ કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવી છે, કોઈ રાજકીય દબાણથી આ નિર્ણય કરાયો નથી.
શ્રી રાજેન્દ્રસિંહ મંગળશ્રી ગોહિલ, રહે નંદેસરી, તાલુકો જિલ્લો વડોદરા, એ સતત ચાર સામાન્ય સભામાં ગેરહાજર રહ્યા છે. તેથી ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ બોતેરની પેટા કલમ એકના ખંડ ક તથા ખની જોગવાઈ મુજબ તેમને રદ કરવામાં આવે છે.
તો એમનું કેવું છે કે આ રાજકીય રીતે કિન્નાખોરી રાખીને મને સસ્પેન્ડ કરવામાં આવે.
ના, એવું કોઈ રાજકીય રીતે કશું જોવામાં આવ્યું નથી. જે પંચાયત ધારામાં જે લખેલું છે અને જે કાયદા મુજબ જ કાર્યવાહી કરી છે, એના સિવાય કોઈ કાર્યવાહી.
આજ રોજ વડોદરા તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા યોજવામાં આવી, જેમાં તાલુકા પંચાયત વડોદરાના વિવિધ વિકાસલક્ષી કામો જે પંદરમું નાણાં પંચ અને તાલુકા પંચાયત સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિવિધ વિકાસના કામો જે અગાઉ લેવામાં આવ્યા હતા તે કામો ફેરફાર માટે રજૂ કરવામાં આવ્યા હતા સામાન્ય સભા સમક્ષ, જે સામાન્ય સભામાં સર્વાનુમતે ફેરફાર કરવામાં આવ્યા છે. ત્યારબાદ નંદેસરી તાલુકા પંચાયતની સીટના જે સદસ્ય છે તેઓ સતત સામાન્ય સભામાં ચાર બેઠકોથી ગેરહાજર રહેલા છે, તો તેમની વિરુદ્ધ આજની સભામાં ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ બોતેર મુજબ જે નિર્ણય લેવાનો છે તે બાબતે ચર્ચા કરવામાં આવી અને સભા દ્વારા તેઓને સતત ચાર બેઠકમાં ગેરહાજર રહ્યા હોવાથી તેઓને દૂર કરવા માટે નિર્ણય કરવામાં આવેલો છે.
સભ્યને સાંભળવામાં આવ્યા?
જી બિલકુલ.
એમની રજૂઆત એવી છે કે ભાઈ, ઘણીવાર એવું થાય છે કે સહીઓ તો પાછળથી પણ થઈ જતી હોય છે, તો આમાં કોઈ હવે આગળ એવું કહે છે કે અમે લીગલ એક્શન માટે આગળ કોર્ટમાં
જી બિલકુલ. તાલુકા પંચાયતનું જે દફતર છે, જે ટપાલ શાખા છે અને મારી ઓફિસમાં જેટલા પણ કર્મચારીઓ કાર્યરત છે, આ બાબતે જે તે ટેબલે જે કાર્યરત છે તેઓને પણ આ બાબતે તપાસણી કરેલ છે, રેકર્ડની પણ ચકાસણી કરેલ છે. તેઓ સતત ચાર બેઠકથી ગેરહાજર રહેલ છે.
એ વચ્ચે એમણે કોઈપણ જાતનો લેખિત ખુલાસો કે મૌખિક રજૂઆત મળેલ નથી અહીંયા. અને વધુમાં ત્યારબાદ તાલુકા પંચાયત દ્વારા એમને લેખિતમાં એક જાણ કરીને એમનો ખુલાસો રજૂ કરવા પણ જણાવેલ હતું, તેનો પણ તાલુકા પંચાયતના દફતરમાં કોઈ પણ જાણ કરેલ જોવા મળેલ નથી.
રજૂઆત કરી હતી, પણ આ તો બધા રાજકીય નેતાઓને આ બધાની સાંઠગાંઠથી આપણને એ કરેલા છે,
એટલે
એટલે આગળ આપણે જે કાર્યવાહી થતી હશે એ કરીશું.
આ કેટલી સભામાં તમે ગેરહાજર રહ્યા છો?
હવે એ તો ચોપડામાં હોય છે, હાજર હોય તો એમને તો ના બતાડવું તો ના જ બતાડી શકે ને, ગેરહાજર બતાડવું હોય તો બતાડી શકે. ચોપડો થોડો બતાડ્યો અમને, ખાલી કાગળ જ બતાડ્યા છે ને કે આ તોતેર કલમ ને ફલાણી કલમ.
તમે કોઈ સભ્યોને કે કોઈને આ કે કીધું હતું કે ભાઈ હું આ નથી આવવાનો કે આ
આપણે લેખિતમાં બી જવાબ આપેલો, પણ એનો તો અમને તો કોઈ લેખિતનું કોઈ એ જ હોતું નહીં, કારણ કે પ્રેશર હોય એટલે આ લોકો કોઈ લેખિત બેખિતને કોઈ એ કરતા નહીં, એના સભ્યોને સહી કરાવે એટલે સામાન્ય સભામાં બી બધા સભ્યો જે એમના હોય એટલે પછી
ઘણી વાર ચોપડામાં તો બીજે દિવસે બી.
હા બધા પાછળથી આવી નહીં કરતા હોય એવું હોય.
તો હવે શું આગળ
આગળ જે કાર્યવાહી આપણે કોર્ટમાં જઈશું, ગમે તે કંઈક લીગલ કાર્યવાહી કરીશું.
લીગલ કાર્ય?